ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના મહિલા સંગઠનના ઉપક્રમે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજે રેલવે સ્ટેશન પર સવારના સમયે દેશમાં રોજે રોજ બનતા બળાત્કારની ઘટનાઓ અંગે વિરોધ કાર્યક્રમ યોજ્યો હતો જેમાં જણાવાયું હતું કે છેલ્લા 2 વર્ષમાં 2700 જેટલી બળાત્કારની ઘટનાઓ બની ચૂકી. એટલું જ નહીં પરંતુ ઓક્ટોબર માસ દરમિયાન રોજે રોજ બળાત્કારની ઘટનાઓ બની હોય તેવું જણાયું છે. ગુજરાત સરકારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સાવ કથળી ગઈ છે. મહિલાઓ તેમજ બાળાઓ સુરક્ષિત રહી નથી. એક બાજુ જ્યાં સરકાર સંવેદન હોવાનો દાવો કરી રહી છે ત્યારે સમાજમાં એવા બનાવો બની રહ્યા છે જેથી ભરૂચ આમ આદમી મહિલા સંગઠન દ્વારા વિરોધ કાર્યક્રમ યોજ્યો હતો જેમાં ભરૂચ જિલ્લા મહિલા સંગઠનના પ્રમુખ ફિરોજાબેન પટેલ, ઉપપ્રમુખ રેખા મિશ્રા, વાગરા તાલુકા અને જિલ્લાના અન્ય વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં બહેનો ઉમટી હતી.
જય હિન્દ. હું ફિરોઝા માટલીવાલા, આમ આદમી પાર્ટી મહિલા જિલ્લા પ્રમુખ. આજે અમારા રેલવે સ્ટેશન જે રેપના કેસ વધી રહ્યા છે એ આમ આદમી દ્વારા અમે અહીંયા ધરણા પ્રદર્શન રાખવામાં આવ્યું છે અને અમારી સરકારશ્રી પાસે આ માંગ છે કે આવા નરાધમ લોકોને કડકમાં કડક સજા મળે અને ફાંસીની સજા મળે, એ અમારી નારીઓની માંગ છે.